ધાનપુર તાલુકાના સજોઈ ગામે JICA પ્રોજેક્ટ અંતર્ગત વન મંડળીની વિસ્તૃત બેઠક યોજાઈ. ધાનપુર તાલુકાના સજોઈ ગામે JICA પ્રોજેક્ટ અંતર્ગત વન મંડળીની મહત્વપૂર્ણ તથા વિસ્તૃત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વન મંડળીના સભ્યો, સ્થાનિક આગેવાનો તેમજ વન વિભાગના સંબંધિત અધિકારીઓની ઉપસ્થિતિમાં પ્રોજેક્ટ સંબંધિત વિવિધ મુદ્દા પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન JICA પ્રોજેક્ટ અંતર્ગત જંગલ વિકાસ, વન સંરક્ષણ અને ગ્રામજનોની ભાગીદારી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ખાસ કરી વન્ય પેદાશો જેવા કે લાકડું, પાન, મહુડા, તણખા સહિત અન્ય કુદરતી સંપત્તિનો નિયમસર અને ટકાઉ ઉપયોગ કેવી રીતે કરવો તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. વન સંપત્તિનો અતિશય ઉપયોગ થતો અટકે અને ભાવિ પેઢી માટે જંગલો સુરક્ષિત રહે તે દિશામાં પગલાં લેવાની જરૂરિયાત ઉપર ભાર મૂકવામાં આવ્યો. આ બેઠકમાં વન્યજીવોના જતન અને સંરક્ષણ અંગે પણ મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી. વન્યજીવોના કુદરતી નિવાસસ્થાનોનું રક્ષણ કરવું, માનવ વન્યજીવ સંઘર્ષ ઘટાડવા માટે સચોટ આયોજન કરવું તેમજ જંગલ વિસ્તારમાં આગ લાગવાથી બચાવ માટે ગ્રામજનોની સક્રિય ભૂમિકા કેટલી જરૂર છે તે બાબતે અધિકારીઓ દ્વારા વિગતવાર સમજ આપવામાં આવી. આ ઉપરાંત પીઆરજી યોજના અંતર્ગત વન નિવાસન તંત્રમાં ગ્રામજનોની ભાગીદારી કેવી રીતે વધારી શકાય, ગ્રામ વિકાસ સાથે વન સંરક્ષણને કેવી રીતે સંકલિત કરી શકાય અને આ યોજનાથી સ્થાનિક લોકોને થનારા આર્થિક તથા સામાજિક લાભ અંગે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ગ્રામજનોને વન મંડળી સાથે જોડાઈ જંગલ સંરક્ષણમાં સહભાગી બનવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બેઠકનો મુખ્ય હેતુ જંગલોને વધુ સમૃદ્ધ બનાવવાનો, પર્યાવરણનું સંતુલન જાળવવાનો, જળ, જમીન અને જંગલના સંરક્ષણ દ્વારા ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાનો તથા સ્થાનિક આદિવાસી અને ગ્રામ્ય સમુદાયને આત્મનિર્ભર બનાવવા અંગે હતો. વન મંડળીના સભ્યોએ પણ જંગલ સંરક્ષણ, વૃક્ષારોપણ, આગ નિવારણ અને વન્યજીવોના રક્ષણ માટે સંપૂર્ણ સહયોગ આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. આ બેઠકથી ગ્રામજનોમાં વન સંરક્ષણ પ્રત્યે જાગૃતિ વધી JICA પ્રોજેક્ટના ઉદ્દેશોને સાકાર કરવા દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.